મહારાષ્ટ્રના જ્વેલર્સ શોરૂમમાં ઘરેણાની ઘરફોડ ચોરી કરતી ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચે વરાછામાંથી ઝડપી રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. શહેર પોલીસ ચોપડે નોંધાયેલા ઘરફોડ ચોરી જેવા બનાવમાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં રહેલી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. મહારાષ્ટ્ર ખાતે જ્વેલર્સ શોરૂમમાં થયેલી પાંચ કરોડથી વધુની કિંમતના સોના ચાંદીના ઘરેણાની ચકચારિત ઘરફોડ ચોરીની ઘટનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરી કરતી રીઢા આરોપીની મૂળ રાજસ્થાની ગેંગને ઝડપી પાડી છે, જે ગેંગના પાંચ આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. થાણેના રેલવે સ્ટેશન નજીક મેં વામન શંકર મરાઠે નામના જ્વેલર્સ શોરૂમમાં વીસમી ડિસેમ્બરના રોજ પાંચ કરોડથી વધુની કિંમતના સોના અને ચાંદીના ઘરેણાની ચોરી થઈ હતી. શોરૂમનો આખે આખું શટર ઊંચું કરી તસ્કરોએ કરોડોની ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. જે ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયેલી ગેંગ સુરત આવી છુપાઈ છે. આ માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સગરામપુરા, નાડિયાવાડ અને વરાછામાંથી ગેંગના પાંચ આરોપીને ઝડપી પાડ્યા હતા. ચોર પાસેથી રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પંદર લાખની કિંમતના સોના અને ચાંદીના ઘરેણા મળી આવ્યા હતા, જે સોના ચાંદીના ઘરેણા મહારાષ્ટ્ર થાણેના જ્વેલર્સ શોરૂમમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મહારાષ્ટ્ર થાણે પોલીસ મથકમાં નોંધાયેલા કરોડોના ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો અને ચોર આરોપી નાગજીરામ પ્રતાપજી મેઘવાળ, લીલારામ ઉર્ફે નિલેશ માલારામ મેઘવાળ, જેસારામ ઉર્ફે દેવારામ કલબી, ચુનીલાલ ઉર્ફે સુમન શંકરલાલ પ્રજાપતિ અને દીનારામ ઉર્ફે દિલીપ માલારામ મેઘવાલ નામના આરોપીને મહારાષ્ટ્ર થાણે પોલીસને સોંપતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.